સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બિહારમાં ડબલ મર્ડર કરીને સુરત શહેરમાં ચોરી છુપીથી રહેતા બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા બંને આરોપીઓ સગા ભાઈ છે. હાલ તો પોલીસે આરોપીઓની ધરપકડ કરી બિહાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે સુરત પોલીસ કમિશનર દ્વારા સૂચના આપવામાં આવી છે કે બીજા રાજ્યોમાં ગંભીર ગુનાઓ આચરી પોતાની ધરપકડ ટાળવા સુરત શહેરમાં રહેતા આરોપીઓને તાત્કાલિક પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે પાંડેસરા હરિઓમનગર સોસાયટી નજીકથી અનંતકુમાર ભીકુદાસ અને અભિષેક કુમાર ઉર્ફે બાબુ ભીકુદાસની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ બિહાર રાજ્યના ડેલ્હા પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાયેલો છે. આરોપીઓની પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે બિહારના ડેલ્હામાં બંને આરોપીઓ ફાસ્ટ ફૂડની લારી ચલાવતા હતા, જે ધંધાના કામ માટે રવિકુમાર નામના વ્યક્તિ પાસેથી 50,000 રૂપિયા ઉછીના લીધા હતા. જે રૂપિયા લેવા માટે રવિકુમાર અને તેનો મિત્ર પ્રિન્સ કુમાર તારીખ 3/6/24ના રોજ સાંજના 6 વાગે આવ્યા હતા. તે વખતે આ બંને ભાઈઓ સાથે રૂપિયા બાબતે બોલાચાલી થઈ હતી અને આવેશમાં આવી બંને ભાઈઓએ રવિકુમાર અને પ્રિન્સ કુમાર પર તીક્ષ્ણ ધારદાર હથિયારો વડે હુમલો કરી નાખ્યો હતો, જેમાં બંનેના મોત નીપજ્યા હતા. બંને ભાઈઓ હત્યા કરી તેમની માતા સાથે વતનથી ભાગી ગયા હતા અને સુરતમાં ચોરી છુપેથી રહેવા લાગ્યા હતા. હાલ તો ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આરોપીઓનો કબજો બિહારના ડેલ્હા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
ડીસીબી પોલીસ સ્ટેશનને બાતમી મળેલ કે બિહારના ગયામાંથી ડેલ્ફા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કોઈ મર્ડર કરી બે આરોપીઓ સુરતમાં આવી પોતાની માતા સાથે ચોરી છુપીથી રહે છે. આવી બાતમી હકીકત આધારે ડેલ્ફા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી એફઆઈઆરની વિગત મંગાવતા એવી માહિતી મળેલી કે એક રવિ કુમારનો માણસ છે, જે ફાસ્ટફૂડની લારી ચલાવવા માટે બંને ભાઈઓએ એની પાસેથી 50,000 રૂપિયા ઉછીના લીધેલા. આ ઉછીના રૂપિયા લીધેલા એની ઉઘરાણી કરવા માટે જ્યારે રવિ જાય છે ત્યારે બંને વચ્ચે બોલાચાલી થતાં આ બંને ભાઈઓએ છાતીના ભાગે ચપ્પુથી ઘા મારી અને આ રવિનું મૃત્યુ નિપજાવી દીધેલ. આવી હકીકત જાણવા મળેલ, જે હકીકતના આધારે અહીંયા અમને બાતમી મળેલી કે બંને આરોપીઓ પાંડેસરા વિસ્તારમાં છુપાયેલા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગતરોજ બંને આરોપીઓને લાવી અને ધરપકડ કરી છે. બિહાર પોલીસને જાણ કરી અને અત્યારે બિહાર પોલીસ લેવા માટે આવી રહી છે.